કઈ જા? એ તું તું ક્યાં ના હાડવા જાવ અદરોન? તા કદાચ બે ગણો મોટો છે. ઊભા રસ્તા ચાલ્યો તે. એ ચલો ચલો, અહીંયા આવ્યો ને મોર. એ જો ઘરમાં રોટલી ખાવા માટે આવ્યો જો. એ એ Welcome back to my YouTube channel. ફરીથી મારા એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈઝ, આપણે ચા નાસ્તો કરી લીધો છે ને દિશાંત અહીંયા જુઓ ટીવી જોઈ રહ્યો છે, કાર્ટૂન. હાય કે દે હાય. તો અત્યારે હાલ અમે ગામડે જવાના છીએ, તો અત્યારે થોડા થોડીક વાર બેસીએ. પેકિંગ થઈ ગયું છે, ગામડે જવાનું છે અને કાલે સવારે અમે નીકળી રહ્યા છીએ ટૂર ઉપર. તો ચલો મળીએ થોડીક વાર પછી. આ હોડ ફરી રહી છે ને આયા વગરની કપડાં હાથમાં લઈને. આપણે રેડી થઈ ગયા છે ગામડે જવામાં નીકળવા માટે. તો અહીંયા જો સામાન પણ રેડી છે, ડીશુ પણ રેડી થઈ ગયો છે, સામાન પણ પેક થઈ ગયો છે, આપણું મોટો બ્લોગનું સેટઅપ પણ રેડી છે. તો ચલો હવે નીકળીએ જવા માટે ગામડે. તો ચલો મોટો બ્લોગનો એન્જોય કરજો, મળીએ. જય મા ખોડિયાર. સારું છે. ગાઈસ, સામાન બાંધી દીધો છે, તો ચલો હવે હેલ્મેટ પહેરીએ. દીસુ પણ રેડી છે બેસવા માટે, તો ચલો રેડી થઈ જઈએ. તો ગાઈસ, આપણે ઘરેથી નીકળી ગયા છીએ. એક ઘરેથી નીકળ્યા, હવે બીજા ઘરે જવા માટે. તો મોટો બ્લોગનો એન્જોય કરો. તો ગાઈસ, દિશાંતના ચશ્મા લેવા માટે ઊભા છીએ. તો ગાઈસ, દિશાંતના ચશ્મા લઈ લીધા છે. જો કેવા લાગે, મસ્ત લાગે ને દિશુ? ચલો નીકળીએ હવે. તો ગાઈઝ, અહીંયા ઇન્ડિયન પેટ્રોલ પંપથી આપણે પેટ્રોલ પુરાવીશું, પછી આગળ વધીશું. તો ચલો પહેલાં પુરાઈએ પેટ્રોલ, પછી આપણા મંજિલ તરફ આગળ વધીએ. ચલો પહેલાં અહીંયા પેટ્રોલ પુરાઈએ, પછી આગળ જઈએ. તો ચલો ગાઈઝ, આપણે પેટ્રોલ પુરાવી લીધું છે, વધીએ આપણા મંજિલ તરફ.
Let's go. તો ગાઈઝ, આપણે ત્રિમંદિર પહોંચવાની તૈયારીમાં જ છીએ. સામે છે ટોલ ટેક્સ. ટોલ ટેક્સ પછી આપણે પહોંચી ગઈશું ત્રિમંદિર. અને ગાઈઝ, ત્રિમંદિર પહોંચતા પહેલાં આપણને મળી ગયું છે ટ્રાફિક ફૂલ. શું કહ્યું છે તો હવે આગળ જઈને જ ખબર પડે. અહીંયા છે ફૂલ ટ્રાફિક. રોડનું કંઈક કામ ચાલી રહ્યું છે. રોડ ખરાબ થઈ ગયો છે અને સરખો કરે છે. રોડ નવો બને છે, નવો રોડ તોડવાનો. હવે તો જુઓ કેવી મશીનરી આવી ગઈ છે, ફટાફટ રોડ આમ જ તૂટી જાય. પહેલાં તો રોડ તોડવો હોય તો બહુ કાઠું પડતું હતું, હવે તો મશીનરી આવી ગઈ ને. તો પહેલું ત્રિમંદિર પહેલાં છે હનુમાનજીનું મંદિર. જય હનુમાન દાદા, સંકટ મોચન મહાબલી હનુમાન. એટલે ભાઈ ગાડી જોઈ કાપી કેવી જબરજસ્ત. પેલા રસ્તા પર તો સીધા આમ આવી ગયા. ગાડી આવે જ છે પાછી, જોઈએ કેવો કટ, કઈ ગાડી હતી, કેવો કટ મારે જબરજસ્ત. આ જાય ફોન પર વાતો કરે છે, કંઈ ધ્યાન જ નથી એ ભાઈનું કે ભાઈ બાજુમાં કોણ જાય છે કોણ નહીં. અને આ સામે દેખાય મસ્ત ત્રિમંદિર. ફોનમાં પબ્લિકને હું ક્યાં જાઉં છું શું છે કંઈ ખબર પડતી નથી, બાજુમાં કોણ જાય છે અને ઠોકી દે પછી. ફોનમાં જ મશગુલ છે ભાઈ. તો ગાઈઝ, હાઈવે આવી ગયો છે. હવે બાઇક ચલાવવાની થોડી મજા આવશે હાઈવે ઉપર સ્ટ્રેટ.
ઓકે, રસ્તો જો ગાઈસ કેટલો સીધો છે, એકદમ સ્ટ્રેટ. ગાઈસ, આ ગાય ગાડી જો કેટલી મસ્ત લાગે છે, લેક્સસ એસસી ઉત્તરાખંડ, કેટલી મસ્ત લાગતી હતી ગાડી. તો ગાઈસ, ગાંધીનગરમાં જો મેટ્રો જાય, કેમેરામાં દેખાય છે ખબર નહીં ક્યાં જાય છે. જાય ગાઈસ મેટ્રો. ને ધ્વજ પણ આપણો ફરકતો દેખાઈ ગયો છે, જો કેટલો મસ્ત લાગે છે. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. ઇન્ડિયન ફ્લેગ કેટલો મસ્ત દેખાઈ રહ્યો છે. સાબરમતી બ્રિજ જો ભાઈ, સાબરમતીમાં ફૂલ ફૂલ પાણી આવ્યું છે. ફૂલ પાણી આવેલું છે સાબરમતીમાં. ફ્લો જોવો જબરજસ્ત છે. તો ગાઈસ જો ફ્લેગ કેટલો મસ્ત લાગી રહ્યો છે, ઇન્ડિયન ફ્લેગ. સારે જહાં સે અચ્છા હિન્દુસ્તાન હમારા. બ્યુટીફુલ. ગાઈસ જો પેલો ટ્રક વાળો જો ક્યાં ક્યાં સાઈડ મારે, જો બે ગાડીઓ વાળાને છોડીને, બે ગાડીઓ વાળા છે કે આવે છે ખબર છે તો પણ સામે આવે છે. શું ડ્રાઇવિંગ છે! આ બે બાઈકો વાળા બે ગાડીઓ વાળા ગભરાઈ ગયા. તો ગાઈસ ટ્રેન અહીંયાથી દેખાશે, ઉપરથી અવાજ કેવો આવે, ધુડુમ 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 ધુડુમ. આ જાય. અહીંયા સ્ટેન્ડ છે ને, અહીંયા ઊભી રહેશે.
જો ગાઈઝ, આ ભાઈ કેટલું ઓવરલોડ આઈસર ભરેલી છે, ઓવરલોડિંગ. મેશ્વો નદીમાં ફૂલ પાણી છે, આગળ બાંધેલું છે પણ ફૂલ પાણી છે. ક્યાં વચ્ચે ભરો છો આ રોડ પર? સાઈડ ભરો એમ. તો ગાઈઝ, આ છે વાત્રક નદી, આમાં ફૂલ પાણી આવેલું છે. પાણી થોડું ઓછું થઈ ગયું આમાં, આમાં થોડું ફૂલ પાણી આવેલું છે. આપણે દળવાળી જમીન ખરી ને એટલા માટે અહીંયા દળવાળી જમીન ખરી ને અમારે, એટલે પાણી તરત ઉતરી જાય. તો ગાઈઝ, welcome to Unkanteshwar Mahadev મંદિર, જે વાત્રક નદીના કિનારે આવેલું ભોળેનાથનું ધામ. હર હર મહાદેવ. તો ગાઈઝ, વરસાદમાં બધું ધોવાઈ ગયું હતું, પાછું નવું બનાવ્યું. મંદિર આવેલું છે અહીંયા ઉપરની સાઈડ, જે ઉપર જે ધ્વજા દેખાય છે તે ભોળેનાથનું મંદિર છે. હર હર મહાદેવ. એ વાત્રક નદીના કિનારે આ છે વાત્રક નદી. જો ગાઈસ, પાણી છે કે આટલા લગીને આવી ગયું હતું, આ બધા ફૂલ ભરાઈ ગયું હતું, પાછું પાણી ઓછું થઈ ગયું છે. જો ગાઈસ, નાના નાના બચ્ચિયા. તો ગાઈસ, આપણે આપણા ગામડે પહોંચી ગયા છીએ અને અહીંયા થોડીક વાર મારા ભાઈની દુકાને ઊભા રહીશું, પછી આગળ જઈશું.
તો ગાઈઝ, આપણે ઘરે પહોંચી ગયા છીએ. Home sweet home. ચલો તો ગાઈઝ, દીસુ તો એકલો ચાલતો ચાલતો પહોંચ્યો તબેલા જવા માટે. હવે જાય દોટ એન્ડ દોટ. બા એમની જોડે, મમ્મીને ત્યાં તબેલે છે.
પાંચોડાનું ભાઈ ને
એટલે જો ઘાસ કાપવાનું ચાલુ છે, પપ્પા ઘાસ કાપે છે ત્યાં આગળ. તો દીસુ ત્યાં જોડે જોડે પહોંચી ગયો ગાયો જોવા માટે. ગયા છે તબેલે.
ભાઈ લોટ આવી ગયું.
જો મમ્મી બાને મળવા માટે આવી ગયા દોટ એન્ડ દોટ. અહીંયા પૂરા કાપવાનું ચાલુ છે, ઘાસ કાપવાનું. અહીંયા મશીન, ઘાસ કાપવાનું મશીન ચાલુ છે. કપાઈ ગયું ઘાસ. એ
આ બચ્ચે ઘરે જા કાંચોડો નહીં બીજો એમની ખબર પૂછી ને નીકળી જાય નહીં ઘરે.
પૂરી લઈ લે ને, ફેંકી દેશે.
જા મૂકે પાછો જા પાછો તન તન તો મૂકે છે.
એ કે આવીને વાસુદી ભરવા મળી. જો, હા, જો કેવું તગારું મોથા લીધું છે જો. હા, ક્યાં ગઈ લ્યા? આમ સામે આવી તો બૈણાના પાછળથી ગાયના તબેલામાં જો પિંકી વાસીદું ભરવા મોડી. ક્યાં ગઈ? જો વિડીયો બનાવે છે દીશુ. બનાવતો વિડીયો, બનાવતો વિડીયો. કેમ નહીં ઉતારવાની? હા, કેમ નહીં ઉતારવાની? બાની વિડીયો બનાવો. બાની બા બા ક્યાં છે? ઉપા હુપે ચાલુ ના હાડવા. એ કઈ જા? ઓય એ કઈ જા?
જા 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 તું પોતે જા.
એ તું તું ક્યાં ના હાડવા જાવ? અદરોન તા કદાચ બે કણો મોટો છે. ઊભા રસ્તા ચાલ્યો તે. એ ચલો ચલો અહીંયા. તો ગાઈસ, સૂર્યાસ્ત થવાની તૈયારીમાં છે. એટલો મસ્ત લાગે છે સૂર્યાસ્ત.
મસ્ત વાતાવરણ પણ જોવા કેટલું મસ્ત છે, ગ્રીનરી ગ્રીનરી. અહીંયા વાંદરા આવેલા છે. જો ત્યાં સામે મોર પણ છે. મોર આવ્યો જો. તો દીશું મોર આવ્યો, મોર. દીશું મોર આવ્યા. એ આવ્યો મોર, એ રહ્યો મોર, એ આવ્યો મોર. અહીંયા જો કૂતરા ઊંઘી રહ્યા છે, બધું જોડે જોડે જ છે. બીજા બીજો પણ વાંદરો છે જો, એ રહ્યો. બહુ બધા છે. તો આ વિડીયોની અહીંયા જ એન્ડ કરીએ આવા મસ્ત વ્યૂ સાથે. તો જો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. જો વિડીયોમાં કંઈ પણ સારું લાગે કોમેન્ટ જરૂરથી કરજો. તો મળી આવવાના વિડીયો સાથે, ત્યાં લગી tata, bye bye. Bye bye કહી દે દઈશું, બાય બાય કહી દે, બાય બાય. જો મોર આવ્યો, મોર. ચલો બાય બાય. આ છે ગામડાની સાંજ, જો કેટલી મસ્ત. ચલો મળીએ હવે કાલના વિડીયોમાં. કાલે મસ્ત વિડીયો આવવાની છે, તો જોવાનું ભૂલતા ના. ચેનલને લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો મળીએ, બાય. આવ્યો ને મોર, એ જો ઘરમાં રોટલી ખાવા માટે આવ્યો જો. એ એ એ રોટલી કેવી ખાય છે, કેવી રોટલી ખાય ઈ.
ખુશ થઈ.